એ ના બેઠું મારું, મને હું ના કહેવાય તમને? એ તાળી તો પાડો, એ તાળી પાડશો ને તો મને મજા આવશે વાત કરવાની. પહેલા તો તાળી પાડતા શીખો. તાળી કેમ કેમ પડે? તાળી પાડવાથી પૈસા ઘરમાં આવે. ત્રિકમભાઈની તાળી છે ને, welcome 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 welcome. તાળી તમારા માટે જોરદાર તાળી થઈ જાય. Very good, very good, very good. લગભગ તો મારું નામ તો અહીંયા સો વખત લેવાઈ ગયું છે, એટલે મારે નામ લેવાની જરૂર નથી. છતાં પણ થોડો પરિચય આપી દઉં કે અહીંયા થરાદ તાલુકાથી નજીકમાં અહીંયાથી વીસ કિલોમીટર રાહ ગામ છે અને હું રાહ ગામનો વતની છું. મારું નામ છે ત્રિકમભાઈ પ્રજાપતિ અને આજે મારું એક જ લક્ષ્ય છે. મારું લક્ષ્ય એ છે કે હું કોઈ મોટા માણસને ગણતો નથી. પહેલો સવાલ મારો એ છે. કારણ કારણ એ જ છે કે સાહેબ, રૂપિયાવાળા છે ને, તમે ગમે એટલા એની આગળ ઝૂકી જશો ને તો તમને માન આપવાનો નથી. મારો ઈરાદો એ છે કે સાહેબ, તમારા નજરની સામે વ્યક્તિ દેખો એને હું ઓળખતો નથી. એવા એક નહીં, એવા ને એવા બીજા એક વ્યક્તિ છે, એમનો મારો પરમ દિવસનો સંબંધ છે, એમને પણ હું ઓળખતો નથી. વિશ્વાસ ક્યારે ભાઈ પાડોશી સગા વાલા કરશે નહીં. અને એવા તમને અહીંયા બધાને બેઠેલાને હું પુરાવા આપું છું. અંકલ ઊભા થાઓ. એમને હું ઓળખતો નથી. ઓનલી ફોર પાટણ ડેપોની અંદર એક વાર ખાલી મારી નજર પડી હતી કે એમને એક હાથ નથી. દેખી શકો છો, એમને એક હાથ નથી. અને ત્રિકમભાઈએ નક્કી કરી લીધું, આ ભાઈને લખપતિ બનાવવો છે. બેસી જાઓ સર. એના પછી એક બીજો વ્યક્તિ એવો છે કે એના બે પગ નથી અને એ આજે મીટિંગમાં આવવાનો હતો, એનું જોઈનિંગ થઈ ગયું છે. એને બ્રાન્ચ બનાવવામાં એક જ વ્યક્તિ ખૂટતો હતો, આજે પૂરો થઈ જવાનો હતો, પણ કિસ્મત કુદરતના સંકેત એવા હતા કે અહીંયા આવતા આવતા એને કૂતરું કરડી ગયું. એ વ્યક્તિ અહીંયા સુધી પહોંચી શક્યો નહીં. એ મારો ગોલ છે કે જેને બે હાથ નથી, જેના બે પગ નથી ને, એવા લોકોને સાહેબ લખપતિ ને પણ કરોડપતિ બનાવવા છે. એ મારો ઈરાદો છે સાહેબ. કર ભલા તો ભલા કર ભલા તો વગરે ભલા. કોકનું ભલું કરશો તો કુદરતના તમારો એક નહીં એક હજાર વાર ભલું કરવું પડશે. અહીંયા એવા બેઠેલા લોકો છે, એવા હું તમને લાઈવ બતાવીશ કે હું એમને ઓળખતો નતો. અને વાત આવી હમણે સાઠ વર્ષની, એવા અંકલ બેઠા છે, રાતના બાર વાગે જોઈનિંગ લીધું, રાતે ફોન ઉપર અંકલ ઉભા થાઓ. એમનો ને મારો કોઈ પરિચય નથી, હું એમને ઓળખતો નતો. રાતના સાડા અગિયાર વાગે મારો કોલ ગયો હતો. એક કલાક મારી વાત હેડી હતી. માય લાઈફમાં દુનિયા કહે છે કે માય લાઈફમાં માણસ કોઈની વાત સાંભળે નહીં. Yes or no? Trikam પ્રજાપતિએ સાડા અગિયાર વાગે ફોન કર્યો હતો અને સાડા બાર વાગે ડોક્યુમેન્ટ આવ્યા હતા. અને અત્યારે બ્રાન્ડ જે છે નેક્સ્ટમાં એમને ગોલ્ડ બનાવવાના છે. Thank you sir, thank you. હું કોઈના ઘરના મારા હગા ભાઈની આઈડી મેં હજુ નાખી નથી, મેં મારા બનેવીને વાત કરી નથી, મેં મારા હગાને વાત કરી નથી. મારા હગા, મારા ભાઈ, મારા પાડોશી જખ મારીને છ મહિના પછી મારા પગ પકડવા આવશે સાહેબ. એ દિવસે હું મારો ગોલ નક્કી કરેલો છે સાહેબ. કારણ આ શોર્ટ સમયની અંદર મારી એક મર્સિડીઝ મોટી ગાડી આવી રહી છે સાહેબ. મારા માટે મર્સિડીઝ ઓડી છે. પચાસ વર્ષની ઉંમર છે, મેં ગાડી ભાડે નથી, કોકની ગાડીમાં બેસીને ફરતો હતો. એની જગ્યાએ મારા માટે તો સ્વર્ગ. એ પગ ના હોય કાંઈ ના કરી શકે સાહેબ. અંદરથી આગ હોવી જોઈએ, અંદરથી આગ હોવી જોઈએ કે મારે કાંઈ કરવું છે ને. ત્યારે માંથી સો કિલોમીટરથી પતિ પત્ની બંને આવ્યા છે, ત્રિકમભાઈને વિશ્વાસ ઉપર આવ્યા છે. મોટો વિશ્વાસ છે, વિશ્વાસથી મોટો કાંઈ છે નહીં. જો આજે તમે જે વ્યક્તિ અહીંયા તમને લાવ્યા છે ને એની જો સાહેબ ચકલી ઓંગળી પકડી લેજો સાહેબ. બે મહિના, ચાર મહિના, છ મહિના પછી પૈસા માટે કોઈનો પગ પકડવા નહીં જવું પડે. ત્રિકમભાઈનો દાવો છે સાહેબ. હવે ટાઈમ ઓછો છે, ઘણી વાત નહીં કરું.